મને આ બધાની જરૂરત નથી.
હમ
પણ જે રીતે એ લોકોએ ઉપાડો લીધો ને પછી બધા ચૂપ થઈ ગયા, બધા શાંત થઈ ગયા.
હમ હમ
અત્યારે જો કોઈ કશું કોઈ બોલતું નથી.
એ કદાચ ક્યાંક કોઈ શોમાં જોઈ પણ લેશે નાટક.
હા, ના, જેટલા ફેસબુક પર જેટલા લોકોએ લખ્યું છે ને એ બધા મફતિયાના પેટના છે.
અચ્છા.
કોઈ દિવસ કોઈ પૈસા ખર્ચીને નાટક જોવા આવતું નથી, આ યાદ રાખજો.
હમ
અને આવે તો આવીને જોઈ લે, અને એમાં ક્યાંય પણ તમને તમારી તારો સુરુચિ ભંગ થતો હોય તો તમે કહો અમને આવીને કે સંજયભાઈ આ શું, આ બહુ ગંદુ છે.
હમ
એક ભાઈએ લખ્યું કે 80% નાટકો ગુજરાતીમાં ડબલ મિનિંગ આવે છે, એટલે એ ભાઈએ એક પણ નાટક નથી જોયું.
તો પછી ખબર.
કારણ કે એનું કારણ એ છે કે કોઈ જ નાટક ગુજરાતી રંગભૂમિ પર અત્યારે દ્વિઅર્થી ચાલતું નથી.
હમ હમ
અત્યારે એક જમાનામાં ચાલતું હતું, જ્યારે એ અર્લી 80sમાં ને એમાં ચાલતું હતું કે ગલગલિયા કરાવે એવા નાટકો લોકો જોવા જતા હતા.
હમ હમ હમ
એ પણ એક એ સમયની માંગ હતી, તો લોકો જતા હતા, તો નાટકવાળા પીરસતા હતા.
હમ હમ
પ્રોબ્લેમ હવે એ છે કે એ વખતે તમારે પોર્નોગ્રાફિક મટીરિયલ મળતું નહોતું.
હમ હમ હમ
એક મસ્તરામ કરીને એક ચોપડીઓ આવતી હતી જે લોકો વાંચતા હતા, બહુ બહુ ચાવથી વાંચતા હતા.
હમ હમ હા હા.
એની પછી કેસેટ આવી પોર્નોગ્રાફીની, કે જે બધા બિલ્ડિંગોમાં બધા છોકરાઓ ભેગા મળીને એક ટીવી ભાડે લાવે, એક વીસીઆર ભાડે લાવે અને એમાં જોતા હતા.
હમ હમ
એની પછી સીડી આવી, ડીવીડી આવી, કોમ્પ્યુટરમાં આવી ગયું બધું, પછી તમારા ઇન્ટરનેટ પર આવી ગયું.
હમ
આજે તમે નેટ ખોલો તો તમને આમ તમને મળે છે.
હમ
તો હવે એ બધું તમને સામેથી મળવા લાગ્યું છે, એટલે હવે એ પ્રકારની જરૂરત નથી રહી, લોકો આવતા નથી, એટલે નાટકવાળા બનાવતા નથી.
હમ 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 હમ
તો મને એમ થાય કે હા, તું એક નાટક તે સાલા જોયું નથી તો શેમાં આ બધી બધી ટિપ્પણીઓ કર કર કરે છે?
હમ
તદ્દન અક્કલ વગરના લોકો.
સર, આપણે કમર્શિયલી પણ એ વાત કરીએ તો ગુજરાતી નાટકો કમર્શિયલી સક્સેસફુલ છે? કારણ કે એક એક્સપેરિમેન્ટલ અને એક કમર્શિયલ, બે પ્રકારના થિયેટરની હંમેશા ચર્ચા થતી હોય. તમારા નાટક તો મોસ્ટલી હાઉસફુલ જ હોય છે, કદાચ બધા જ હશે, તો કમર્શિયલી કેટલું બેનિફિશિયલ છે?
બહુ જ તકલીફવાળું છે અત્યારે, બહુ નાટકો ચાલતા નથી.
હમ
મુંબઈમાં પણ ખરાબ હાલત છે. એક જમાનો એવો હતો કે મુંબઈમાં સોશિયલ ગ્રુપો બહુ હતા, તો એ નાટક તમારું થોડુંક સારું હોય તો એ લોકો ખરીદી લેતા હતા, તો તમને બે પૈસા મળતા હતા.
હમ હમ શો લઈ લે. હમ
હવે એવું રહ્યું નથી, બધાની હાલત ખરાબ થઈ ગઈ છે.
હમ
હું છું કે સિદ્ધાર્થ રાંદેરિયા છે, અમારા નાટકોમાં ટિકિટ બારી પર લોકો આવે છે એટલે અમે લોકો ટકી શક્યા છીએ
ટકી રહે છે. હમ
બાકી ઓવરઓલ હાલત ખરાબ છે. અને એક જમાનો હતો કે જ્યારે રેલવેમાં 50% ડિસ્કાઉન્ટ મળતું હતું, પછી એનો પણ લોકોએ બહુ ગેરલાભ ઉઠાવ્યો.
હમ હમ
લોકોની જાન જતી હોય તો એમાં પણ છે તે કલ્ચરલ એક્ટિવિટી માટે જાય છે એમ કરીને લોકોએ ડિસ્કાઉન્ટ લેવાના ચાલુ કર્યા અને આને તેને બહુ બધું થયું.
હમ હમ
અત્યારે બધા ડિસ્કાઉન્ટ બંધ કરી નાખ્યા છે. એટલું જ નહીં, સિનિયર સિટીઝનોને જે ડિસ્કાઉન્ટ મળતું હતું એ પણ બંધ કરી નાખ્યું છે.
એ પણ નથી મળતું હવે. હમ
તો તમારે મુંબઈથી ahmedabad આવવું હોય તો કેટલો ખર્ચો થાય, પ્લસ તમારે સેટ લઈને અહીંયા આવવાનું હોય તો ટ્રક ભાડાને એમાં કેટલો વધારો, તોતિંગ વધારો થઈ ગયો છે.
હમ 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 હમ
તો બહુ જ ડિફિકલ્ટ થઈ ગયું છે આજે નાટક કરવું.
હમ.